નમસ્કાર, Gyan No Otalo પર આપ સૌનું સ્વાગત છે. ક્યારે વિચાર આવ્યો છે કે આપણી આ પૃથ્વીની સપાટી આટલી બધી અલગ અલગ કેમ છે? ક્યાંક જુઓ તો ટેબલ જેવા સપાટ ઉચ્ચ પ્રદેશો છે, તો ક્યાંક દૂર દૂર સુધી ફેલાયેલા લીલાછમ મેદાનો. આખરે આ બધા ભૂમિ સ્વરૂપો બને છે કેવી રીતે? ચાલો આજે પૃથ્વીના આ જ રહસ્યને સમજીએ. તો ચાલો આજના આ વિશ્લેષણમાં આપણે બે ખાસ ભૂમિ સ્વરૂપોની દુનિયામાં જઈએ. એક છે ઉચ્ચ પ્રદેશ અને બીજા છે મેદાન. આપણે સમજીશું કે એ કેવી રીતે બને છે, એના પ્રકારો કયા છે અને સૌથી અગત્યનું, એ આપણા જીવન પર કેવી અસર કરે છે. સારું, તો આપણી સફરનો પહેલો સ્ટોપ છે ઉચ્ચ પ્રદેશ, પૃથ્વીના સૌથી અદ્ભુત ભૂમિ સ્વરૂપોમાંથી એક. તો આ ઉચ્ચ પ્રદેશ છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો જરા કલ્પના કરો એક મોટા ઊંચા ટેબલની. બસ, ઉચ્ચ પ્રદેશ કંઈક આવો જ દેખાય. એની ટોચ છે ને પર્વતની જેમ અણીદાર નથી હોતી, પણ પહોળી અને લગભગ સપાટ હોય છે. આ જ એની ખાસ ઓળખ છે. હવે એક આંકડો યાદ રાખવા જેવો છે, જે ઉચ્ચ પ્રદેશને મેદાનથી અલગ પાડે છે. સામાન્ય રીતે એની ઊંચાઈ દરિયાની સપાટીથી એકસો એંશી મીટર કરતાં વધારે હોય છે. બસ આટલું જ, પણ આ જ મુખ્ય તફાવત છે. હવે ઉચ્ચ પ્રદેશો પણ અલગ અલગ પ્રકારના હોય છે. મુખ્યત્વે ત્રણ પ્રકાર છે અને તે તેમના સ્થાન અને બનવાની રીત પર આધાર રાખે છે. ચાલો એક પછી એક ત્રણેયની જે રસપ્રદ કહાણી છે ને એને સમજીએ. પહેલો પ્રકાર છે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. હવે નામ પરથી જ ખબર પડી જાય છે, આંતરપર્વતીય એટલે કે જે ચારે બાજુથી ઊંચા ઊંચા પહાડોથી ઘેરાયેલો હોય. અને આનું સૌથી મોટું ઉદાહરણ કયું? દુનિયાનું છાપરું, તિબેટનો ઉચ્ચ પ્રદેશ. બીજો પ્રકાર છે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. આ ક્યાં હોય? તો કે પર્વતોની તળેટીમાં. એની એક બાજુ સીધો ઢોળાવ હોય અને બીજી બાજુ કાં તો મેદાન હોય અથવા તો સમુદ્ર. આપણા ભારતમાં જ માળવાનો ઉચ્ચ પ્રદેશ આનું એકદમ સરસ ઉદાહરણ છે. અને ત્રીજું, ખંડીય ઉચ્ચ પ્રદેશ. આ કેવી રીતે બને? ક્યારેક જમીનની અંદરની હલચલથી કોઈ ભાગ ઊંચો આવી જાય અથવા તો જ્વાળામુખીમાંથી નીકળેલો લાવા એક પછી એક થર બનાવીને જામી જાય, એનાથી બને. આપણા મહારાષ્ટ્રનો જે ઉચ્ચ પ્રદેશ છે ને, એ આ લાવાથી બનેલો છે. ચાલો ઉચ્ચ પ્રદેશોની ઊંચાઈઓથી હવે નીચે ઉતરીએ અને સપાટ ફેલાયેલા મેદાનોની વાત કરીએ. જોઈએ કે આ મેદાનો ઉચ્ચ પ્રદેશોથી કઈ રીતે જુદા પડે છે અને એમનું સર્જન કેવી રીતે થાય છે. તો મેદાન એટલે શું? સાવ સહેલું. એક મોટો સપાટ ભૂમિનો વિસ્તાર, જ્યાં બહુ ઓછા ઝાડ હોય અને જમીન લગભગ સમતલ હોય. ખબર છે, દુનિયાની મોટાભાગની વસ્તી આવા મેદાનોમાં જ રહે છે. અને અહીં આવે છે પેલો જાદુઈ આંકડો, પણ ઊંધો. યાદ છે? ઉચ્ચ પ્રદેશ એકસો એંસી મીટરથી ઊંચા હતા, જ્યારે મેદાનો એ સામાન્ય રીતે એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈ પર હોય છે.
બસ આટલો જ ફરક, પણ બહુ મોટો ફરક. જેમ ઉચ્ચ પ્રદેશના પ્રકાર હતા, એમ મેદાનના પણ ત્રણ મુખ્ય પ્રકાર છે અને એ પણ એ કેવી રીતે બન્યા છે એના આધારે જ પડે છે. ચાલો જાણીએ. પહેલો પ્રકાર છે કિનારાના મેદાન. આ ક્યારે બને? જ્યારે દરિયા કિનારા પાસેની જમીન, જે ખંડીય છાજલી કહેવાય, એ કોઈ ભૂગર્ભિક કારણોસર ઊંચી આવી જાય. દાખલા તરીકે અમેરિકામાં મેક્સિકોના અખાત પાસે જે મેદાન છે એ આ રીતે જ બનેલું છે. પછી આવે છે ઘસારણના મેદાન. આમાં શું થાય? લાખો વર્ષો સુધી નદી, પવન, બરફ આ બધા મળીને પર્વતો અને ઉચ્ચ પ્રદેશોને ઘસતા રહે છે અને ધીમે ધીમે એને સપાટ બનાવી દે છે. આવા મેદાનને પેનીપ્લેન પણ કહેવાય છે. અને ત્રીજો અને સૌથી જાણીતો પ્રકાર, નિક્ષેપણના મેદાન. આ તો આપણા માટે બહુ જ જાણીતું છે. નદીઓ પહાડોમાંથી પોતાની સાથે જે ફળદ્રુપ માટી અને કાંપ લાવે ને એને પાથરી દે છે અને એનાથી જે મેદાન બને એ. આપણા ભારતમાં ગંગા યમુનાના જે ફળદ્રુપ મેદાનો છે એ આનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ છે. સારું, તો આપણે એ તો સમજી લીધું કે આ બધું બને છે કેવી રીતે, પણ આ માત્ર ભૂગોળની વાત નથી. ચાલો હવે એ સમજીએ કે આ ઉચ્ચ પ્રદેશ અને મેદાનો આપણા જીવન માટે, માનવ સંસ્કૃતિ માટે આટલા બધા અગત્યના કેમ છે? જુઓ, ઉચ્ચ પ્રદેશો ખાલી ઊંચી જમીનના ટુકડા નથી, એ તો ખનિજોનો ખજાનો છે. લોખંડ, સોનું, મેંગેનીઝ બધું જ ત્યાંથી મળે. જેમ કે ભારતનો છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. ત્યાંની જે લાવાની કાળી જમીન છે ને, એ કપાસ માટે બેસ્ટ છે અને એના ઢોળાવ પશુપાલન અને ટુરિઝમ માટે પણ બહુ કામના છે. અને બીજી બાજુ છે મેદાનો. મેદાનો તો જાણે માનવ સભ્યતાનું પારણું છે. જમીન સપાટ એટલે ઘર બનાવવા, વેપાર ધંધા કરવા, રસ્તા રેલવે બનાવવા બધું જ સહેલું. અને સૌથી મોટી વાત, નદીઓએ બનાવેલી ફળદ્રુપ જમીન એટલે કે ખેતી માટે તો જાણે વરદાન. એટલે જ તો દુનિયાના મોટાભાગના મોટા શહેરો અને ગીચ વસ્તી મેદાનોમાં જ જોવા મળે છે. ઓકે, આપણે ઘણી બધી માહિતી મેળવી. હવે સમય છે આ બધી વાતને એક જ જગ્યાએ મૂકીને જોવાનો, જેથી ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો જે મુખ્ય તફાવત છે ને, એ મગજમાં એકદમ ફિટ થઈ જાય. તો આ રહી આખી વાત એક નજરમાં. ઊંચાઈ એકસો એંશી મીટરથી વધુ તો ઉચ્ચ પ્રદેશ, ઓછી તો મેદાન. સપાટી: ઉચ્ચ પ્રદેશની ટોચ ટેબલ જેવી સપાટ, જ્યારે મેદાન તો છે જ સમતલ. અને મહત્વ: ઉચ્ચ પ્રદેશ એટલે ખનીજો અને કપાસ, તો મેદાન એટલે ખેતી, વસાહત અને ટ્રાન્સપોર્ટ. એકદમ સિમ્પલ, બરાબર ને? આપણે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે કેવી રીતે આપણી પૃથ્વી પર આ જમીન અને પાણી એકબીજાને સતત આકાર આપતા રહે છે અને આપણા ગ્રહનું આટલું સુંદર ભૂગોળ બનાવે છે.
તો સૌથી પહેલાં આપણે એ પરિસ્થિતિ જોઈએ જેમાં પાણી, એટલે કે સમુદ્ર, જમીનની અંદર પ્રવેશે છે. એનાથી કેવા અદ્ભુત આકારો બને છે, ચાલો જોઈએ. ઉપસાગર એટલે સમુદ્રનો એવો મોટો ભાગ જે જમીનની અંદર સુધી વળેલો હોય. એનો આકાર એકદમ વિશાળ અને ખુલ્લા સરોવર જેવો લાગે. આપણે બધાએ બંગાળના ઉપસાગર વિશે તો સાંભળ્યું જ છે, બસ એ જ આનું સૌથી મોટું ઉદાહરણ છે. હવે વાત કરીએ અખાતની. અખાત છે ને, એ ઉપસાગર કરતાં પણ વધુ જમીનથી ઘેરાયેલો હોય છે. તમે જો, લગભગ ત્રણ બાજુથી જમીન હોય. અને આપણા ગુજરાતમાં તો ખંભાત અને કચ્છના અખાત એના ઉત્તમ ઉદાહરણો છે. ચાલો હવે સિક્કાની બીજી બાજુ જોઈએ. અત્યાર સુધી આપણે જોયું કે પાણી જમીનમાં આવે તો શું થાય, પણ જ્યારે જમીન પાણીમાં, એટલે કે સમુદ્રમાં આગળ વધે ત્યારે કેવા આકારો બને છે, ચાલો એ સમજીએ. સૌથી પહેલાં આવે છે દ્વીપકલ્પ. આ જમીનનો એક એવો વિશાળ ટુકડો છે જે ત્રણ બાજુથી પાણીથી ઘેરાયેલો હોય. આ તો આપણે બધા સારી રીતે જાણીએ છીએ, ખરું ને? આપણું દક્ષિણ ભારત અને આપણું સૌરાષ્ટ્ર, આ બંને દ્વીપકલ્પના શ્રેષ્ઠ ઉદાહરણો છે. અને આ જ દ્વીપકલ્પનો જે છેક છેડાનો, સાંકડો અને અણીદાર ભાગ હોય ને, જે સમુદ્રમાં એકદમ અંદર સુધી જતો હોય, એને ભૂશિર કહેવાય છે. જેમ કે આપણા ભારતનો દક્ષિણ છેડો, કન્યાકુમારી. અને અંતે આ ક્રમમાં આવે છે ટાપુ. જ્યારે જમીનનો કોઈ ટુકડો કોઈ પણ બાજુથી મુખ્ય ભૂમિ સાથે જોડાયેલો ન હોય, એટલે કે ચારેય બાજુથી પાણીથી ઘેરાઈ જાય, ત્યારે એ બની જાય છે ટાપુ. આપણા ભારતમાં તો ઘણા બધા ટાપુઓ છે. લક્ષદ્વીપ અને આંદામાન નિકોબાર જેવા મોટા દ્વીપ સમૂહોથી લઈને આપણા ગુજરાતના દરિયા કિનારે આવેલા બેટ દ્વારકા, પિરોટન, નરાબેટ અને શિયાળ બેટ જેવા નાના નાના પણ ઘણા ટાપુઓ આવેલા છે. સારું, તો હવે આપણે બે બહુ જ રસપ્રદ પણ એકબીજાથી તદ્દન વિરોધી ખ્યાલો વિશે વાત કરીશું. આ એવા સાંકડા માર્ગો છે જે કાં તો જોડે છે અથવા તો અલગ કરે છે. પહેલી છે સામુદ્રધુની. આ પાણીનો એક સાંકડો પટ્ટો છે જે બે મોટા સમુદ્રો કે જળ વિસ્તારોને જોડે છે, જેમ કે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલ્કની સામુદ્રધુની. અને આનાથી બિલકુલ ઉલટું છે સંયોગી ભૂમિ. આ જમીનનો સાંકડો પટ્ટો છે જે બે મોટા જમીન ભાગોને જોડે છે. આનું સૌથી પ્રખ્યાત ઉદાહરણ છે પનામા, જે ઉત્તર અને દક્ષિણ અમેરિકા આ બે આખા ખંડોને જોડે છે. તો આ વાત બરાબર યાદ રાખજો, આમાં ગૂંચવાવાનું નથી. સામુદ્રધુની એટલે પાણીનો રસ્તો જે પાણીને જોડે અને જમીનને અલગ કરે, જ્યારે સંયોગી ભૂમિ એટલે જમીનનો રસ્તો જે જમીનને જોડે અને પાણીને અલગ કરે. એકદમ સરળ. સારું, તો દરિયા કિનારાથી થોડા દૂર જઈએ અને હવે પર્વતોની દુનિયામાં ડોક્યું કરીએ. પર્વતોની વચ્ચે પણ એક બહુ જ સુંદર રચના જોવા મળે છે. એ છે ખીણ. ખીણ એટલે બે પર્વતોની વચ્ચે આવેલો નીચાણવાળો વિસ્તાર.
આ ખીણો હજારો લાખો વર્ષોથી વહેતી નદીઓ કે પછી હિમ નદીઓના ઘસારાને કારણે બને છે. અને કાશ્મીરની ખીણનું નામ કોણે નથી સાંભળ્યું? એ તો તેની સુંદરતા માટે આખી દુનિયામાં પ્રખ્યાત છે. તો આપણે આજની આ નાનકડી પણ રસપ્રદ ભૌગોલિક યાત્રામાંથી આપણે શું શીખ્યા? ચાલો એકવાર ફટાફટ નજર કરી લઈએ. આપણે જોયું કે કેવી રીતે જમીન અને પાણી એકબીજા સાથે સતત પ્રતિક્રિયા કરે છે અને આપણા ગ્રહ પર આ બધા સુંદર અને અનોખા આકારો બનાવે છે. આ જાણે કે એક સતત ચાલતું નૃત્ય છે, જે આપણી પૃથ્વીને જીવંત અને સુંદર રાખે છે. આ સંપૂર્ણ વિશ્લેષણ ધ્યાનથી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ રીતે સરળતાથી સમજવાની મજા આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, વધુ અભ્યાસ સામગ્રી માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂર જોડાઓ. તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે. ફરી મળીશું એક નવા વિષય સાથે.